ઓહો હો, મારી દશામાના દારા ચમ જતા રહ્યા. હું તો એ હું તો ઓહો હો, અરે હું તો એકલો ને એકલો નાચું છું, પણ મને તો હરખ માતો નહીં નો મો મો મોમ કરું છું. ઓહો હો, મારી હાહુની સોગન, આખી રાત જાગ્યો પણ મન તો લગી રે ઓશમ ઊંઘ જ નહીં આવતી ને. પણ આ બધા આ બધા બહેરો તો બધો જતો રહ્યો, પણ શું કરવાનું? પણ એવો કંટાળ્યો હતો ને. અને મારે પેલો હતો ને એક ડોહલો, એ મારો સંગ જોઈને ભાઈ ડોહલો દેખાતો નહીં. એટલે ડોહા, ઓહો હો હો, બાઈક આવ્યું. ઓહો હો હો, આ જો આ જવણિયા છોકરા બાઈક ચલાવશે.
એ ડોહા, અને દશામાં વરાઈ દીધો તો હજુ તારે તો ઉમંગ જતો નહીં.
અલ્યા બુડા, દશામાં તો વરાઈ દીધો બરાબર, પણ ઉમંગ એટલે મને એટલો આનંદ હતો ને તે ના પૂછે વાત.
હવે આવતા વર્ષે બધો ઉમંગ લાવજે.
એ યાર, એના ધક્કા ના માર, ધક્કા ના મારે.
હવે ઘેર જા, હુઈ જા, હવે ડોશી રાહ જોતી હે, જા.
અલ્યા મારી કંકુડી તો બોલ જ નહીં, તને ખબર નહીં ને કે કંકોડા જે કઈ નાખું હું તો.
તું જા ને, તને કંકોડા જેવું કરશે.
ના કરે મારી ડોશી કંકોડા જે કરતી હશે. આવી ગયા બાપડા, લ્યો કોને કોઈ ખબર નહીં પતિ કોઈ નહીં. અને આવા જમણિયા આવે એટલે શું કરવાનું? બાઈક બીટ કાઈ દી. ભાઈ હરખું ચલાવીને જો, મારો પગ ભાગે. શું કીધું? આવજે ભાઈ.